નમસ્કાર. સાવરકુંડલા લીલિયાના ખેડૂતો વિવિધ પ્રશ્નોથી મૂંઝવતી વાતો માટે, ચાહે ખાતરના ભાવ વધારાની વાત હોય કે ખેડૂતોને પાંચ લાખ રૂપિયા લોન ધિરાણ આપ્યા બાદ બે લાખ પરત લેવાની વાત હોય અને બે હજાર ચોવીસના અતિવૃષ્ટિની અંદર સહાય પેકેજ ડિક્લેર કર્યું પણ હજુ સુધી કોઈના ફોર્મ નથી ભરાણા, આવા અનેક પ્રશ્નો, સળગતા પ્રશ્નોની વાત લઈ તારીખ છ આઠ બે હજાર ને પચીસના બપોરના અઢી વાગે, એટલે કે બે ને ત્રીસ વાગે નગરપાલિકાની સામેથી પ્રાંત ઓફિસ સુધી આવેદનપત્ર આપવા જવાનું છે. માટે આ વિસ્તારના બધા જ ખેડૂતોને હું વિનંતી કરું છું કે ખૂબ જ કામની સિઝન હોવાનું માનું છું, પણ તમારા જીવનનો બે ત્રણ કલાકનો સમય એ ખેડૂતની વાતને ઉજાગર કરશે, તો આપને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ બધા મોટી સંખ્યામાં પધારો તેવી નમ્ર અપીલ કરું છું.